નમસ્કાર દર્શક મિત્રો, અમરેલી જિલ્લા તથા બગસરાની આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી માહિતી મુજબ પેસેન્જર એસોસિએશન અને ચેમ્બરે આવેદનપત્ર પાઠવ્યું. બગસરામાં એસટી વિભાગ દ્વારા અવારનવાર રૂટ બંધ કરાતા નારાજગી, બે દિવસમાં કોઈ સુધારો ન થાય તો આંદોલન. બગસરા પેસેન્જર એસોસિએશન અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા એસટી વિભાગના ડેપો મેનેજર તેમજ મામલતદાર આવેદનપત્ર આપી હાલમાં અઢારથી વધુ રૂટોની બસો બંધ રહેતા બગસરાની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. વિગત અનુસાર બગસરા એસટી ડેપો મેનેજર ગઢવી મેડમને અવારનવાર રજૂઆત મૌખિક તેમજ લેખિત કરતા રોજની રોજની અઢારથી વધુ બસો બંધ હોય, જેના કારણે અપડાઉન કરતા મુસાફરોને હાલત ખરાબ થઈ છે. તેમજ અનેકવાર રજૂઆતો પણ કરવામાં આવી કે લાંબા અંતર જેવી કે કચ્છ, ભુજ, વડોદરા, દ્વારકા જેવા રૂટો ચાલુ કરવામાં આવે, પરંતુ ઘણા સમયથી લેખિત અને મૌખિક બંધારણ લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં નવા રૂટો ફાળવવામાં ન આવતા જૂના રૂટ છે ચાલુ છે તે બંધ કરવામાં આવ્યા, જેના લીધે પેસેન્જરમાં નારાજગી જોવા મળી. બગસરા પેસેન્જર એસોસિએશન અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા વારંવાર રજૂઆત કરતા કોઈ સુધારો ન થતાં તેમજ અનેક નવા રૂટો અને નવી બસો બગસરા ડિવિઝનને ફાળવવા માટે પણ અનેક રજૂઆતો કરવામાં આવે, તેમ છતાં ડિવિઝન દ્વારા ઓરમાયું વર્તન કરતું હોય, જેના કારણે ન છૂટકે આંદોલન કરવાની ફરજ પડી હોય તેવું પેસેન્જર એસોસિએશન અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા છેલ્લા બે દિવસમાં જો કોઈ સુધારા ન નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
બગસરા ચેમ્બર ઓફ કોમર્સ અને પેસેન્જર એસોસિએશન દ્વારા સંયુક્ત આવેદનપત્ર હાથ લેવામાં આવેલું છે. બગસરામાં અઢારથી વીસ રૂટ રોજના બંધ હોય છે. તેમજ અમારી નવી માગણીઓની બસો અમને સરકારશ્રી દ્વારા ફાળવવામાં આવે, અન્યથા અમારે જનંદ આંદોલન કરવાની અમોને ફરજ પડશે.
ક્યાં વારે કરવાનું છે છેલ્લા દાડાને?
હવે એ અત્યારે તો અમે અલ્ટિમેટ આપેલું છે સરકારશ્રીને અને અમે અમારી રજૂઆત પહોંચાડવાની કીધી છે. જ્યારે પહોંચી જશે પછી આઠ દસ દિવસમાં જો નહીં થાય તો ફરી વખત અમે અમારું અલ્ટિમેટ આપીને અમે તે દિવસે આંદોલન કરીશું.
ના છો.
અમે અમે કારોબારી નક્કી કરીશું કે કેવી રીતના આપણે આંદોલન કરવું એમ.